નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, 1 જૂને સાતમા તબક્કાનું મતદાન એટલે કે છેલ્લા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. ત્યારે હવે સૌ કોઈની નજર 4 જૂનના દિવસ ઉપર બની રહી છે કે ભારતમાં કોની સરકાર બનશે. મિત્રો, એક્ઝિટ પોલના જણાવ્યા પ્રમાણે રાજસ્થાનમાં ભાજપ આ વખતે ક્લીન સ્વીપ નહીં કરે. 5થી લઈને 7 બેઠકોના નુકસાનનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રાજસ્થાનમાં લોકસભાની 25 બેઠકો માટે બે તબક્કામાં મતદાન થયું હતું. આમાંથી મોટાભાગની બેઠકો ઉપર Congress અને ભાજપ વચ્ચે સીધો મુકાબલો હતો. અપક્ષ અને અન્ય પક્ષોના ઉમેદવારો પણ મેદાનમાં છે. 2014 અને 2019ની લોકસભાની ચૂંટણીમાં રાજસ્થાનમાં ભાજપનું વર્ચસ્વ રહ્યું હતું. આ વખતે પણ ભાજપ રાજસ્થાનમાં ક્લીન સ્વીપ કરવાની આશા રાખે છે. આ સાથે કોંગ્રેસને પણ જીતનો વિશ્વાસ છે. પરિણામ 4 જૂને જાહેર થશે તે પહેલાં તમામ એક્ઝિટ પોલના તારણ આવી ગયા છે. મોટાભાગના એક્ઝિટ પોલમાં રાજસ્થાનમાં ભાજપને નુકસાન થતું દર્શાવાઈ રહ્યું છે. ઇન્ડિયા ટુડે રાજસ્થાનની 25માંથી 16થી લઈને 19 સીટો ભાજપને આપે છે, જ્યારે 5થી લઈને 7 સીટ ઇન્ડિયા ગઠબંધનને આપે છે. એબીસી સી વોટર 21થી લઈને 23 બેઠકો ભાજપને આપે છે, જ્યારે 2થી લઈને 4 સીટ ઇન્ડિયા ગઠબંધનને આપે છે. દૈનિક ભાસ્કર 18થી લઈને 22 સીટો ભાજપને આપે છે, જ્યારે 3થી લઈને 7 સીટો ઇન્ડિયા એલાયન્સને આપે છે. રિપબ્લિક ભારત 22થી લઈને 24 સીટો ભાજપને આપે છે, જ્યારે 0થી લઈને 3 સીટો ઇન્ડિયા ગઠબંધનને આપે છે. TV9ના એક્ઝિટ પોલ 19 સીટો ભાજપને આપે છે, જ્યારે 5 સીટો ઇન્ડિયા ગઠબંધનને આપે છે. 2019ની ચૂંટણીમાં ભાજપે રાજસ્થાનની 25માંથી 25 બેઠકો જીતી હતી, પરંતુ આ વખતે તેને નુકસાન થતું જણાઈ રહ્યું છે. આ માટે જાટ સમુદાયની નારાજગી, મીણા સમુદાયમાં અસંતોષ, વસુંધરા જૂથ પાર્ટી દ્વારા નિષ્ક્રિય થઈ જવું, રાજપૂતોની નારાજગી વગેરેના કારણ માનવામાં આવે છે.